હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં ને? તો હર હર મહાદેવ. તો ચાલો, આજના આપણા બ્લોગની શરૂઆત કરી દઈએ, મતલબ બ્લોગની શરૂઆત કરી દઈએ. તો પપ્પા તો દીવા અગરબત્તી કરી, પપ્પા દીવા અગરબત્તી કરીને ગયા છે વડાલી શાકભાજી ભરવા. આજ તો બહાર તડકો કાઢી દીધો છે. કંઈક આવો તમને બતાવી દઈએ બહારનું વાતાવરણ. તો જો, તો બહાર સુરજ દાદા બહાર આવી ગયા છે કેટલા દિવસો પછી. ત્યાં નાની નર્સરી છે, તમે બતાવી દઉં. ત્યાં આગળ જુઓ, ત્યાં નાના નાના ગુલાબ ખીલી ગયા છે. આજ તો બહાર તડકો કાઢી દીધો છે. અને આજ મમ્મી બનાવે છે ફોજનો ફોજ્યો. કમેન્ટ કરીને કહેજો કોને કોને ખાધેલો છે. મારા ખ્યાલથી તો જે ને ખાધા જ હશે બધાએ, પણ ના ખાધા એ પણ કોમેન્ટ કરીને કહેજો કે કોને કોને ખાધેલા છે, કોને કોને નથી ખાધેલા. કારણ કે ફોજ શરીર માટે બહુ સારી. સાસરીથી મમ્મી માટે લાવી હતી, તો આજ મમ્મી બનાવવાની છે ફોજનો ફોજ્યો. તમને બતાવી દઈએ મમ્મી શું કરે. મમ્મી હાલ ફોજ કાપો હો. અરે ફોજ.
આવી જ કપાય છે.
હવ, તો જો મમ્મી તો હાલ ફોજ કાપો, કારણ કે આજ બનાવવાનો શું ફોજો. તો મમ્મી હાલ ફોજ કાપો, તો મળીએ થોડીક વાર રહી. એટલે શરીર માટે સારી થાય. એટલે તો નહીં કહેતા, ફોજ તમે ખો, લોડી ખો એટલે તમારું આંખોનું તેજ સારું વધે, ચશ્મા હટી જાય. તો ફ્રેન્ડ્સ, એક એવું હોય છે કે તમે ફોજ છે, પછી એક ડોડી કહેવાય, જે મેં નહીં ખાધેલી, કેવી આવે તો મને નહીં ખબર, પણ ડોડીના ફૂલ અને ડોડીનું શાક તમે ખો તો તમારા મતલબ કે આંખોના જે ચશ્મા હોય એ પણ જતા રહેશે. પણ એ રેગ્યુલર ખાવું પડે. પછી તમે એક બે દિવસ ખો ને પછી એમ કહો ચશ્મા જતા રહે, તો એ ના જતા રહે. તો બધા કહે છે તો બહુ સારી શરીર માટે. તો તમે લોકો ટ્રાય કરજો. કારણ કે મેં તો હજી ટ્રાય કર્યો નહીં. બાકી ફોજ ખાધી છે, ડોડી નહીં દેખી, પણ નથી ખાધી. તો તમે લોકો ટ્રાય કરજો, કેવો લાગે છે. કારણ કે અમે તો ટ્રાય કર્યો તો ફોજ ખાવાનો, પણ ફોજ તો મને બહુ સારી લાગે છે. ડોડીનું ટ્રાય કરીને કોઈક દાડો ટ્રાય કરશું. અને તમે લોકો પણ મને કોમેન્ટમાં જણાવજો કે કોણે કોને ફોજિયા ખાધા છે અને ફોજ જોઈ છે, કારણ કે ગામડામાં તો વધારે જોવા મળતી હોય છે. તો બહુ સારી આંખો માટે અને શરીર માટે, તો ખાતા રહેવું જોઈએ આવું અલગ અલગ વસ્તુ, શરીર માટે બહુ સારું. તો મમ્મી તો હાલ બનાવે છે ફોજમાં, ફોજ કાપે છે, કારણ કે ફોજો બનાવે છે. મળીએ થોડીક વાર રહીને, જ્યારે મમ્મી ફોજો બનાવશે ત્યાંની રેસીપી આપણે આપણા બ્લોગમાં શેર કરીશું અને તમે લોકો જોજો. તાર મળીએ થોડીક વાર રહીને, તો ઘડી આવજો. કે ફ્રેન્ડ્સ, લોટ બોધો ફજ્જોનો, મતલબ કે ફજ્જોનો લોટ બોધો.
હાલ તો મમ્મી લોટ બોધાવે ફોજિયાનો. ફોજિયાનો લોટ, મતલબ કે બાજરીનો અને ઘઉંનો લોટ બે મિક્સ કરવામાં આવશે અને એમાં જશે જે આપણે ફોજ કાપી એ, ઉપર આપણે રેગ્યુલર કિચનમાં જે મસાલા વાપરતા એ, અને તમારે લોકોને બીજા કોઈ નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. તો એ બધા મસાલા જશે, લીંબુ જશે, તલ જશે, ધાણા જશે, આખું જીરું જશે, અજમો જશે, એવા બધા અમુક અમુક ઘરના મસાલા જશે. અને પછી લોટ બાંધી દેવાનો, જેમાં આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ. અને પછી બાંધી અને તેના લોયા કરી અને બાફવા મૂકી દેવાના અને પછી છેલ્લે આપણે તેલમાં એને ફ્રાય કરવાના હોય છે. એ રીત જે છે, હાલ તો મેં તમને કીધી જ છે, જે આસપાસ હું તમને બતાવી પડી દઉં. મળીએ થોડીક વાર. મમ્મીએ તો આટલો લોટ આવી રીતે બાંધી દીધો છે. હવે મમ્મી વેલણીઓ કરશે ત્યારે બતાવીએ. મમ્મીએ ચાય તપેલાના અંદર પાણી નાખીને એના ઉપર ચાળણી ગોઠવી દીધી છે અને હવે
તેલ સોટો નંખાય પાછો પાણીમાં, ઉભરણ ના આવે. તેલ નાખવું જરૂરી છે.
તો જો હવે એ જાળી મૂકશે અને એના ઉપર વેલણીઓ કરીને મૂકી દેશે.
આવું ચોટું ને એટલે.
તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે કોક વેલણીઓ બનાવવાના હોય છે કે મમ્મી બનાવે છે.
તમે હેરાન કરો છો?
તો મારે તો ભાગી ગયો તો પહેલી વાર.
છે.
તો જો ફ્રેન્ડ્સ, કાકા આવો વેલણીઓ કરી અને આવી રીતે ગોઠવી દેવાના અંદર. તો મમ્મી આવી રીતે વેલણીઓ બનાવી જશે અને અંદર ગોઠવી જશે, પછી બતાવીએ તમને બાફા મૂકશે એમ. ફ્રેન્ડ્સ, મમ્મી ફોજો બનાવી દીધો છે, મતલબ જે વેલણીઓ બનાવવાના હોય ફોજનો, મેં તમને રેસીપી બતાવી કરી. જે વેલણીઓ રહ્યો એ વેલણીઓ બનાવી અને તપેલામાં મૂકી અને બાફા મૂકી દેશે ગેસ ઉપર. તો હવે બફાય, મતલબ મિનિમમ અડધો કલાક જેવા બફાવા દેવા પડશે. બસ મળીએ ત્યાં થોડીક વાર રહી, બફાઈ જાય એટલે તો આગળ આવજો, મળીએ થોડીક વાર. જો ફ્રેન્ડ્સ, મમ્મી હાલ બાફા મૂકી દીધા છે ગેસ ઉપર, એટલે બફાય એટલે તમને બતાવી દઈશું કેવા થયા. જોયું, મમ્મી વેલણા બનાવીને બાફા મૂકી દીધા છે. એટલે બાફા તો મૂકી દીધા છે મમ્મી, હવે બાફાઈ જાય એટલી ઘડી આપણે કરીએ બીજું ઘરનું કંઈ કામ. તો મળીએ થોડીક વાર રહીને, બફાઈ જાય એટલે તો ઘડી આવજો, મળીએ થોડીક વાર. તો જો ફ્રેન્ડ્સ, હાલ આપણે અડી દેશી ચોળી મમ્મી લાવી એ ફૂલે છે, કારણ કે આજ તો ચોળી શાક બનાવવાનું છે એટલે ચોળી ફૂલવી પડશે. તો હેડો આપણે ફૂલવી ચોળી.
વેલણીઓ બફાઈ જશે, હવે મમ્મી કટિંગ કરશે. કે મમ્મી વેલણીઓ એટલે કરી દીધા છે બાફીને, હવે ગાડીને કટિંગ કરી દેશે. તો જો ફ્રેન્ડ્સ, મમ્મીએ તો આ મુઠિયો બાફી દીધો છે, વેલણીઓ બાફી દીધો છે, બાકી છે. બરાબર, આપણે પપ્પાને ચા ગરમ કરી એટલે.
થોડું ઠંડો પડે પછી તો.
તો જો ફ્રેન્ડ્સ, આપણે પપ્પા માટે ચા ગરમ કરવા મૂકી દીધો છે અને હવે મમ્મી ચોળી કાપશે, જે દોણા વગરની ના હોય એ. ફ્રેન્ડ્સ, મમ્મી બધાને ચોળી બચી એ કાપી દેશે હવે. તે મને હું ખબર. તો જો ફ્રેન્ડ્સ, મમ્મી તો હાલ લઈ રહ્યા વેલણીઓ કાપો હ ચક્કરી અને પછી વંગાર દેશે.
ના તૂટે છે.
તો જો ફ્રેન્ડ્સ, મમ્મી તો હાલ કાપો હ.
તે કોક કર્યું છે એટલે તાર જુદો થઈ ગયો.
શી ઘર મને હવે ખબર નહીં. તો તમારે ખાવો હોય તો આવી જાઓ. તો તમે જોયું ફ્રેન્ડ્સ કે મમ્મી હાલ વેલણીઓ કટિંગ કરે છે, મતલબ કે કાપે છે ચક્કરવાળી. તો મમ્મી તળે એટલે તમને બતાવી દઈએ, એટલે આખી ફૂલ રેસીપી તમને બતાવી દઈશું. વ્લોગ જોજો અને એમાં રેસીપી જોજો અને ઘરે ટ્રાય કરજો અને કેવા બને છે કોમેન્ટ કરીને કહેજો, અને કોને કોને ખાધા છે એ પણ કોમેન્ટ કરીને વ્લોગમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને, જ્યારે મમ્મી વઘાર કરે એનું એ વખત. મમ્મી હાલ તેલ નાખો વઘાર માટે. આ મુઠિયો કાપી દીધો છે. તો જો ફ્રેન્ડ્સ, હવે મમ્મી કરશે રાઈનો વઘાર. પેલ પેલથી ખાય. હા, તો જો ફ્રેન્ડ્સ, રાઈ તો ફૂટી ગઈ છે.
હવે મમ્મી નાખશે આખું જીરું. નાખી દીધું આખું જીરું. હવે નાખશે તલ. તો જો ફ્રેન્ડ્સ, મમ્મી તલ ગાળી લીધું. તો જો ફ્રેન્ડ્સ, હવે મમ્મી નાખશે તલ એમાં. તો જો તલે નાખી દીધા છે. ફ્રેન્ડ્સ, હવે મમ્મી નાખો હો જે ફોજિયાનો મુઠિયો બનાવે તે. તમે જોયા? આ મમ્મી જો ફ્રેન્ડ્સ, કરી દીધું છે મમ્મીએ.
વજન કેટલો છે મારો?
વજન તો હોય જ નલી.
તેલનો સોટો
તે
પનોતી ખરાબ છે.
હવે મમ્મી નાખશે દોણા ઉપરથી કોથમીર, હવે લીંબુ.
હમણાંથી મારે પનોતી નહીં હારે.
તો જો ફ્રેન્ડ્સ, હવે મમ્મી લીંબુ ઉપરથી નીચોઈ દીધું છે અને એટલે હવે બધું ઉપર કોથમીર, લીંબુ બધું નાખી દીધું છે. હવે મમ્મી બરાબર બધું મિક્સ કરી દેશે અને પછી આપણા ફોજિયા તૈયાર. મમ્મીએ ફોજિયામાં બધું નાખી, મસાલા નાખીને તૈયાર કરી દીધા છે, વઘાર કરી દીધો છે. એમાં ધોણા અને લીંબુ નાખી દીધા છે. હવે મમ્મી બધું મિક્સ કરી દેશે અને પછી આપણો ફોજિયો તૈયાર. તમે જોઈ શકો, કોથમીર અને લીંબુ નાખ્યા પછી મમ્મીએ ફરીથી બધું મિક્સ કર્યું છે. તમે જોઈ શકો છો. તો હવે આપણા મસ્ત મસ્ત ફોજિયા તૈયાર થઈ ગયા છે અને ચા સાથે ખાવાના.
તમે જોઈ લીધું કે મમ્મીએ ફોજિયાનો વઘાર કઈ રીતના કરે, શું શું નાખ્યું. તો ફોજિયા તો આપણે તૈયાર થઈ જશે. હવે ચા નાસ્તા અંગાતે ખાવાના છે. તમે એકલા પણ ખાઈ શકો છો અને ચાના અંગાત પણ નાસ્તા સાથે પણ લઈ શકો છો. તો તમે જોયું કે મમ્મી ફોજિયા કઈ રીતના બનાવ્યા, તો રેસીપી જોજો વ્લોગમાં કેવી લાગે છે ને બનાવવાનું ઘરે ટ્રાય કરજો. આવી રીતે બનાવવામાં આવે છે ફોજિયા, તો ઘરે ટ્રાય કરજો. હવે મળીએ થોડીક વાર રહી, કારણ કે થોડું બજારમાં કામ છે તો બજારમાં જવાનું છે, તો ત્યાં જઈ મળશું થોડીક વાર. તો મળીએ થોડીક વાર રહી. તો ચા સાથે ફોજિયા ખાવા બેસી જઈશું. બતાવી દઈએ તો જુઓ, ચાય લઈ લીધો છે અને ફોજિયા લઈ લીધો છે. તો આપણે હાશે નાસ્તા અંગાત. હજી ટીવી ચાલુ કરવા બાકી છે, ટીવી ચાલુ કરવા ભૂલી ગઈ હતી. તો ચલો આપણે ટીવી ચાલુ કરી દઈએ અને ટીવી જોઈ જઈશું અને નાસ્તો કરી લઈશું. તો ચલો મળીએ થોડીક વાર રહી નાસ્તો કરી. તો આવજો, બાય બાય, મળીએ થોડીક વાર રહી. ફ્રેન્ડ્સ, તબિયત બગડી હતી થોડી, તો હાલ બાટલો ચડીને ઘેર આવ્યું. હાલ બાટલો ચડીને ઘેર આવ્યું, દવા લાવી દીધી છે. તો હવે તમને બતાવી આવીશું. ડૉક્ટરે બાટલો ચડાવ્યો, તો તે ડૉક્ટરે આવો બાટલો ચડાવી દીધો છે ને કાલ ફેરથી ચડાવવા જવાનું છે. થોડા દાડા બાટલો ચડાવવાનો છે. બીપી લો થઈ ગયું, ચક્કર એવું આવી ગયું હતું અચાનકથી, તો દવાખાને જઈને આવ્યું. તો મળીએ થોડીક વાર રહી. હાલ આવીશું, થોડીક વાર આરામ કરે, પછી મોડા મળીશું. તો ઘડી આવજો, મળીએ થોડીક વાર રહી. તો જોવા ફ્રેન્ડ્સ, આજ તો તબિયત બગડી હતી એટલે વ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો નહોતો. આજ તો દવાખાને દોડ દોડ કરી, તબિયત થોડી બગડી હતી તો. અને આજે તો બધું કામ બિચારી મમ્મીએ કર્યું છે, કારણ હું તો આજે ઊંઘી જતી હતી, હમણાં ઊભી થઈશું અને તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી. તો જો ફ્રેન્ડ્સ, હવે આજે આપણા એનો વ્લોગ મતલબ એન્ડ કરી દઈએ, કારણ કે આજ વધારે હિંમત નહીં વ્લોગ શૂટ કરવાની. તો આજના વ્લોગને એન્ડ કરી દઈએ. કાલ સવારે મળીશું ફ્રેશ થઈ. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. અને વ્લોગ જોજો કેવો લાગે છે, સારો લાગે તો પ્લીઝ શેર, સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવો ને આવો મારા ચેનલનો પ્રેમ આપતા રહેજો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળીશું.